પબ્લિકને કહેવા માંગુ છું કે આ ભાઈ
અઠવાડિયામાં એક બે વ્લોગ તો જોઈ શકો છો. આ છે મિત્ર આપણો. આવું કંઈક ટી શર્ટ લીધું છે મેં ટ્રાય. તો હેલો ગાઈસ, તો કેમ છો બધા? મજામાં મજામાં દસો. તો હું છું Jigs Rathwa, welcome to my new vlog. તો હમણાં શું હું બોડેલી જઈ રહ્યો છું, થોડું કામ છે એટલા માટે બજારમાં. તો હું ઘરેથી તો નીકળી ગયો હતો પણ બ્લોગ ચાલુ કરવાનું ભૂલી ગયો હતો. તો હમણાં બોડેલી આવી ગયો પછી બ્લોગ ચાલુ કર્યો છે. તો બન્યા રહો બ્લોગમાં, થોડું કામ છે, એડેપ્ટર લેવાનું છે અને થોડી શોપિંગ કરવાની છે. તો મળીએ તમને હવે બોડેલી જઈને. અને આજે રીલ્સ પણ શૂટ કરવાની છે. તો દેવો આવે છે, તમે ઓળખતા હશો દેવું પટેલ કરીને ઇન્સ્ટા પર છે એક આઈડી. તો બન્યા રહો બ્લોગમાં, તમને હવે મળીએ બજારમાં જઈને. તો બની તો ગાઈસ પહોંચી જશે આપણે બોડેલી અને આપણને આપણો મિત્ર મળી ગયો છે, તમે ઓળખતા હશો ઇન્સ્ટા પર નાનો જુગો કરીને. તો જોઈ શકો છો તમે, કેવું છે?
મજામાં, તમે કેમ છો?
હા, બસ મજામાં. હું કહેવાનું કઈ પબ્લિકને?
હું છું નાનો જીગો. પબ્લિકને કહેવા માંગુ છું કે આ ભાઈને ફોલો કરો, લાઈક કરો, કમેન્ટ કરો.
હા
અને હું છું તમારો નાનો જીગો. આપણે તો બોડેલીમાં ફરતા જ હોય વારંવાર.
હા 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 તો નાનો જુગો બી કદાચ આવશે રીલ શૂટ કરવા, તો તમને મળાવીએ.
મળીએ.
અને હમણાં જઈ રહ્યો છું, થોડું કામ છે તે પતાવી દઈએ અને પછી જઈએ રીલ શૂટ કરવા માટે. તો બન્યા રહો વ્લોગમાં. તો ગાઈસ પહોંચ્યો છું એડેપ્ટર લેવા, જોઈ શકો છો આ છે મિત્ર આપણો. હમ બસ આવી લે. <laughs> તો ગાઈસ આ છે આપણો મિત્ર અને અમે હમણાં ચાર્જિંગ ચેક કરી રહ્યા છે. હતું નહીં રા પેલું ચાલુ કર્યું કે વ્લોગ બનાવું લા. આવું કંઈક ટી શર્ટ લીધું છે મેં, ટ્રાય કર્યું છે. હજુ બીજા એક બે ટ્રાય કરીએ પછી લઈ લઈએ એક. તો બન્યા રહો વ્લોગમાં. તો મિત્રો આપણે વિડીયો શૂટ પતાવીને આવી ગયા છે, મતલબ કે ઘરે જઈ રહ્યા છે. તો જોઈ શકો છો અહીંયા વરસાદ કેટલો પડે છે, ફૂલ બારિશ છે ગાઈસ. આજે હમણાં ચાલુ થયો કલાક પહેલા, પણ ફૂલ જોઈ શકો છો ધોધમાર વરસાદ છે.
અને ગાઈસ, આપણે શર્ટ શર્ટ મતલબ કે ટી શર્ટ બી લઈ લીધી છે અને પહેરી નાખી છે, કેમ કે વિડીયો શૂટ કરવાના હતા એટલા માટે. તો બન્યા રહો વ્લોગમાં. હવે તમને મળશું હવે સીધા ઘરે જઈને. તો આજના વ્લોગમાં તમને ખાસ તો જ કંઈ જોવા મળ્યું, મતલબ કે વ્લોગ કરવાનું મને થોડું ભૂલી જવાય છે, કેમ કે મેં કેટલા દિવસથી વ્લોગ નહીં કર્યો. આજે લગ તો એવું ચાલી રહ્યું છે ગાઈસ આજકાલ. તો બન્યા રહો વ્લોગમાં, તમને અઠવાડિયામાં એક બે વ્લોગ તો જોવા મળશે એવી કોશિશ કરીશ મેં. તો બન્યા રહો વ્લોગમાં, હવે મળીએ તમને સીધા ઘરે જઈને. તો મિત્રો, આપણે બોડેલીથી આવી ગયા હતા ઘરે અને આજનું વ્લોગ અહીંયા એન્ડ કરું છું. તો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ તમને હવે નેક્સ્ટ વ્લોગમાં.